હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓની મોસમ ખુલશે. આ પરીક્ષાઓ આપીને પોતાના માટે જીવન બનાવવા માટે, નોકરી મેળવવા માટે ઘણા બધા લોકો પ્રયત્નશીલ છે. આવા લોકોની મદદ માટે આકાશવાણી શરૂ કરી રહ્યું છે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી. આજે ગુજરાતી વિષયમાં આપને મદદ કરવા માટે Akashvani Bhuj પર હાજર છે નિશા મોરે.
ગુજરાતી સાહિત્યમાં આપણે જૈનેતર સાહિત્ય વિશે વાત કરી રહ્યા છીએ. જૈનેતર સાહિત્યના પ્રકાર, એમાં પદ, છપ્પા, ચાબખા, કાફી, મરસિયા, દુહા, પદ્યવાર્તા, ગરબો અને ગરબી વિશે વાત કરી. પદ એ ગુજરાતી ભાષાનો સૌથી નાનો સાહિત્ય પ્રકાર છે. પદની રચના નરસિંહ મહેતાએ કરી એટલે એમને પદના પિતા કહેવાય છે. પદનો અર્થ ડગલું કે પગલું એવું થાય છે. પદને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, પ્રભાતિયા અને ભજન. પ્રભાતિયા સવારે ગાવામાં આવે છે. બીજો પ્રકાર જોયો છપ્પા. છપ્પા માટે અખા ભગત. અખા ભગતને છપ્પાના પિતા કહેવાય છે. અખા ભગતનું મૂળ નામ અક્ષયદાસ રહિયાદાસ સોની. એમણે 746 જેટલા છપ્પા આપ્યા, જે મોટાભાગે ચોપાઈ છંદમાં લખવામાં આવ્યા. જૈનેતર સાહિત્યનો એના પછીનો પ્રકાર ચાબખા. ચાબખા એ ભોજલરામ એટલે કે ભોજા ભગત, જે શ્રી જલારામ બાપાના ગુરુ હતા, એમણે આ ચાબખાની રચના કરી અને ચાબખાનો અર્થ ચાબુક થાય છે. એના પછીનો જૈનેતર સાહિત્યનો પ્રકાર કાફી. કાફી માટે વખણાય ધીરા ભગત એટલે કે ધીરા બારોટ. આ કાફી છે એ ભક્તિ કે ધર્મ પ્રધાન સાહિત્ય પ્રકાર. કાફી એ એક પ્રકારનો રાગ પણ છે. 14 લીટીનું આ કાફી હોય છે, પણ સોનેટ નથી. એના પછી મરસિયા. મરસિયાના બીજા બે નામ સાજિયા અથવા રાજિયા, જેની રચના બાપુ સાહેબ ગાયકવાડ દ્વારા થઈ. આ બાપુ સાહેબ ગાયકવાડ છે એ મહારાષ્ટ્રીયન કબીરપંથી કવિ હતા. એના પછીનો પ્રકાર દુહો જોયો. દુહાને દસમો વેદ કહેવાય છે. આ ખાસ અગત્યનું છે કે દસમો વેદ કોને ગણવામાં આવે છે, કયા સાહિત્ય પ્રકારને ગણવામાં આવે છે, તો દુહાને દસમો વેદ તરીકે ગણવામાં આવે છે. દુહો છે એ ફક્ત 2 કે 4 પંક્તિમાં રચાયેલું હોય છે. એના પછીનો જૈનેતર સાહિત્યનો પ્રકાર પદ્ય વાર્તા. પદ્ય વાર્તા માટે શામળ. શામળ છે એ પદ્ય વાર્તાના પિતા. જૈન સાહિત્યકાર સર્જક વિનયભદ્ર સૂરીએ હંસરાજ વચ્છરાજ ચૌપઉ આ નામથી ગુજરાતી ભાષાની પ્રથમ પદ્યવાર્તા આપી હતી.
એના પછી ગરબો. ગરબો વલ્લભ મેવાડો, અને ગરબો છે એ સંસ્કૃત ભાષાના ગર્ભદીપ પરથી ઉતરી આવ્યો છે. આ એક સ્ત્રી પ્રધાન સાહિત્ય છે. વલ્લભ ભટ્ટની સાથે સાથે તેમના ભાઈ ધોળા ભટ્ટ અથવા તો ધોળા મેવાડા અને વલ્લભ મેવાડા, એ બંને ભાઈઓ એ આ ગરબાની રચના કરેલી ગણાય છે. પાવાગઢના પતનનો ઉલ્લેખ પતાઈ રાવળ નામના ગરબામાં છે. અને એના પછીનો પ્રકાર છે ગરબી. ગરબીના પિતા દયારામ. ગરબી છે એ ભક્તિ પ્રધાન પદ સાહિત્ય પ્રકાર છે અને ગરબી એ માત્ર પુરુષ પ્રધાન સાહિત્ય પ્રકાર જ છે. કડવામાંથી ગરબો અને પદમાંથી ગરબી એ રીતે કાળક્રમે ઉદ્ભવ થયેલો છે એવું માનવામાં આવે છે. જૈનેતર સાહિત્યનો ખાસ મહત્ત્વનો પ્રકાર આખ્યાન. આખ્યાનના પિતા ભાલણ છે. આખ્યાન એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સૌથી પ્રચલિત સાહિત્ય પ્રકાર છે. આખ્યાનમાં પ્રચલિત ઐતિહાસિક કે પૌરાણિક કથાવસ્તુનો આધાર લઈને કોઈ પ્રસંગને રજૂ કરવામાં આવે છે. આ વત્તા ખ્યાન, જેનો શાબ્દિક અર્થ થાય છે માંડીને કહેવું, એટલે કે વિસ્તારથી કહેવું એવું થાય છે. રાસમાં માનવ કે વ્યક્તિ ચરિત્રને દેવ માનવામાં આવે છે, જ્યારે આખ્યાનમાં દેવ ચરિત્રને માનવ જેવા નિરૂપવામાં આવે છે. આ આખ્યાનમાં બાહ્ય ભાગ, આંતરિક ભાગ, મુખબંધ, ઢાળ, વલણ એવા બધા પ્રકારો પડે છે. બાહ્ય ભાગ છે એમાં ત્રણ બીજા પેટા વિભાગ પડે છે. આખ્યાનના બાહ્ય ભાગમાં ત્રણ પેટા પ્રકાર. પ્રથમ મંગલાચરણ, બીજું મુખકથા અને ત્રીજું ફળશ્રુતિ. પછી આખ્યાનનો બીજો પ્રકાર આંતરિક ભાગ. આંતરિક ભાગમાં બીજા ત્રણ પેટા પ્રકાર, મુખબંધ અથવા મોઢિયું, મુખ્ય ઢાળ અને ત્રીજું વલણ કે ઉથલો. મુખબંધ કે મોઢિયું એમાં શું હોય? તો રાગનો વિષય પ્રવેશ કરાવતી એક કે બે કે ચાર પંક્તિઓ આ મુખબંધ કે મોઢિયામાં હોય. મોઢિયા પછી ભાઈ ઢાળ. મુખબંધ પછી એ જ રાગનો ઢાળ. ઢાળમાં પ્રસંગ કે ઘટનાનું વિસ્તારથી વર્ણન કરવામાં આવે છે. આ વલણ અને ઉથલો શું છે? તો કડવાને અંતે જે આવે છે એને વલણ અથવા ઉથલો કહે છે. રાગની દ્રષ્ટિએ એ અલગ હોય છે. બે પંક્તિમાં વિસ્તરેલું હોય છે. પંક્તિમાં કડવામાં કયો પ્રસંગ નિરૂપાયો છે એનો સંક્ષેપ આવતો હોય છે અને દ્વિતીય પંક્તિમાં હવે પછીના કડવામાં શું આવશે એનો ઉલ્લેખ હોય છે.
આખ્યાન કહેનારને માણભટ્ટ કહેવાય છે, જે મટકીના તાલની સાથે શ્રોતાગણને આખ્યાનની કથા સંભળાવે છે. આખ્યાનને કડવામાં વિભાજિત કરવામાં આવે છે. આ કડવામાં વિભાજિત કરવાનું બહુમાન ભાલણને ફાળે જાય છે, જ્યારે કડવાને ત્રણ ભાગમાં વિભાજિત કરવાનો યશ છે એ પ્રેમાનંદને જાય છે, પરંતુ કડવાના પિતા તો ભાલણને જ કહેવાય છે. આખ્યાનના બીજ નરસિંહ મહેતા પાસેથી મળે છે, જે સુદામા ચરિત્ર એમણે કૃતિ આપી છે, એમાં આપણને આખ્યાનના બીજ મળે છે, પરંતુ આખ્યાનના પિતા ભાલણ. મધ્યકાલીન સાહિત્યમાં આખ્યાન શિરોમણી તરીકે પ્રેમાનંદ જાણીતા છે. પ્રેમાનંદે વ્યવસાય તરીકે આખ્યાનને અપનાવેલું છે. તેઓ માણભટ્ટ તરીકે પણ પ્રચલિત હતા. આધુનિક માણભટ્ટ તરીકે મૂળ વડોદરાના વતની ધાર્મિકલાલ પંડ્યા જાણીતા છે. જૈનેતર સાહિત્યમાં આજે આપણે આખ્યાન વિશે માહિતી મેળવી. આખ્યાન એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સૌથી પ્રચલિત સાહિત્ય પ્રકાર છે. આખ્યાનનો શાબ્દિક અર્થ જો જોઈએ તો આ વત્તા ખ્યાન એટલે કે માંડીને કહેવું એવું થાય છે. આખ્યાનમાં દેવચરિત્રને માનવ જેવા નિરૂપવામાં આવે છે. આખ્યાનના ભાગ: બાહ્ય ભાગ, આંતરિક ભાગ, મુખબંધ અથવા મોઢિયું અને ઢાળ. બાહ્ય ભાગમાં એના પાછા બીજા ત્રણ પ્રકાર: મંગળાચરણ, મુખકથા અને ફળશ્રુતિ. આંતરિક ભાગના ત્રણ પ્રકાર: મુખબંધ કે મોઢિયું, મુખ્ય ઢાળ અને વલણ કે ઉથલો. મુખબંધ કે મોઢિયું એ રાગનો વિષય પ્રવેશ કરાવતી એક કે બે ચાર પંક્તિઓમાં કરવામાં આવે છે. ઢાળ છે એ મુખબંધ પછીનો એ જ રાગનો ઢાળ છે. એના પછી વલણ કે ઉથલો, કડવાને અંતે જે આવે છે એને વલણ કે ઉથલો કહે છે. રાગની દ્રષ્ટિએ એ અલગ હોય છે. એમાં પ્રથમ જે પંક્તિ હોય છે એમાં કયો પ્રસંગ છે એની વાત છે અને બીજી પંક્તિમાં હવે પછી શું આવશે એનો ઉલ્લેખ હોય છે. આખ્યાન કહેનારને માણભટ્ટ કહે છે. માણભટ્ટ જે મટકીની થાપ સાથે શ્રોતાગણને આખ્યાનની કથા સંભળાવે છે. આખ્યાનને કડવામાં વિભાજિત કરવામાં આવે છે અને એનું જે બહુમાન છે એ ભાલણને ફાળે જાય છે, જ્યારે કડવાને ત્રણ ભાગમાં વિભાજિત કરવાનો જે યશ છે એ પ્રેમાનંદને ફાળે જાય છે. પરંતુ કડવાના પિતા ભાલણને ગણવામાં આવે છે. આખ્યાનના જે બીજ છે એ નરસિંહ મહેતા પાસેથી આપણને મળે છે, પણ આખ્યાનના જે પિતા છે એ ભાલણ છે. મધ્યકાલીન સાહિત્યમાં આખ્યાન શિરોમણી તરીકે પ્રેમાનંદ જાણીતા છે. પ્રેમાનંદે વ્યવસાય તરીકે આખ્યાનને અપનાવેલું હતું અને અત્યારે આધુનિક જોઈએ તો આધુનિક માણભટ્ટ તરીકે મૂળ વડોદરાના વતની ધાર્મિકલાલ પંડ્યા જાણીતા છે. આ હતી જૈનેતર સાહિત્યના પ્રકાર વિશેની માહિતી.
Akashvani Bhuj. Akashvani પર ગુજરાતી વિષય ભણવાનું તમને ગમશે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા તેમજ ગુજરાતી વિષયમાં રસ ધરાવનારા તમામ વિદ્યાર્થીઓને ગુજરાતી સાહિત્ય વિશેની માહિતી ઉપયોગી બનશે એવી આશા છે. આપને ગુજરાતી વિષયમાં કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આકાશવાણીનો સંપર્ક પણ તમે કરી શકો. 94264 21254 આ નંબર પર વોટ્સએપ મેસેજ કરી શકાય, મેસેજ કરી શકાય અને આપને રસ પડે તેનો આપને મૂંઝવતા હોય તેવા પ્રશ્નનો જવાબ અમે નિષ્ણાત પાસે મેળવીને આપને આપીશું. પરીક્ષામાં આ પ્રકારના કાર્યક્રમ ઉપયોગી થાય કે કેમ એ પણ આપના સૂચનો અમને મોકલી આપશો. આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરીએ. નમસ્કાર. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.